શિનોર તાલુકામાં નાબાર્ડ યોજના હેઠળ સન બે હજાર બાવીસ ત્રેવીસ અંતર્ગત બનાવવામાં આવેલ પ્રાથમિક શાળાઓની કપાઈ રિબિન. શિનોર તાલુકાના બાવળિયા, છાણભોઈ, અવાખલ અને શિનોરની પ્રાથમિક શાળાના નવા બિલ્ડિંગનું લોકાર્પણ કરાયું. કરજણ ધારાસભ્ય અક્ષય પટેલ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ સમિતિ ચેરમેન જિગ્નેશ વસાવાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પ્રાથમિક શાળાઓના શિક્ષકો તથા બાળકોમાં અનેરો આનંદ દેખાઈ આવતો હતો. શિનોર તાલુકામાં બાવળિયા મુકામે રૂપિયા પચાસ લાખ પંચાણું હજારના ખર્ચે ત્રણ રૂમો બનાવવામાં આવી હતી. છાણભોઈ પ્રાથમિક શાળામાં રૂપિયા ત્રીસ લાખ બાર હજારના ખર્ચે બે રૂમો બનાવવામાં આવી હતી. અવાખલ પ્રાથમિક શાળાના અગિયાર ઓરડાઓ જે એક કરોડ નેવ્યાસી લાખના ખર્ચે અને પ્રાથમિક કુમાર શાળા શિનોરના આઠ રૂમો એક કરોડ ચોવીસ લાખના ખર્ચે, આમ કુલ આશરે ત્રણ કરોડના ચોરાણું લાખના ખર્ચે બનેલ ચાર પ્રાથમિક શાળાઓના નવા મકાનોનું લોકાર્પણ આજરોજ કરવામાં આવ્યું હતું. ચાર શાળાના બાળકો તથા શિક્ષકોમાં નવા બિલ્ડિંગનું લોકાર્પણ થવાથી ખૂબ જ આનંદ દેખાઈ આવતો હતો અને દરેક શાળાએ મહેમાનોનું સ્વાગત ગીત તથા પુષ્પગુચ્છથી સ્વાગત કર્યા બાદ દીપ પ્રાગટ્ય કરીને રિબિન કાપી શ્રીફળ વધેરી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય અક્ષય પટેલે જણાવ્યું હતું કે કરજણ શિનોર વિધાનસભામાં અત્યાર સુધીમાં સાઈઠ નવી પ્રાથમિક શાળાઓનું લોકાર્પણ કરવામાં આવ્યું છે અને પંદર શાળાઓના મકાનો મંજૂર થઈ ગયેલા છે તથા અન્ય વીસ શાળાઓના મકાનોને ડિમોલેશન કરાવવાની પરવાનગી મળી હોય તે પણ ભવિષ્યમાં નવા બની જશે. આમ આપણી વિધાનસભામાં સૌથી વધુ નવીન શાળાઓના મકાનો બન્યા છે તથા શાળાની કમ્પાઉન્ડ વોલ માટે તેમજ પેવર બ્લોક માટે કેમ્પસ ડેવલપમેન્ટ હેઠળ કરાવવામાં આવશે. લોકાર્પણ પ્રસંગે ધારાસભ્ય અક્ષય પટેલ, શિક્ષણ સમિતિ ચેરમેન જિગ્નેશ વસાવા, સાધલી જિલ્લા સદસ્ય સુમિત્રાબેન વસાવા, શિનોર જિલ્લા સદસ્ય પતિ અને સહકારી આગેવાન વિકાસ પટેલ તથા ઇન્ચાર્જ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી અશોક પ્રજાપતિ અને દરેક શાળાના આચાર્ય તથા શિક્ષકો અને બાળકો આમંત્રિતો હાજર રહ્યા હતા.
આજે શિનોર ખાતે નવીન જે શાળાઓના બિલ્ડિંગો બને એનું આજે લોકાર્પણ હતું અને લોકાર્પણની અંદર આજે શિનોર તાલુકાના ચાર ગામો હતા, એમાં સવારે બાવરિયા, છાનભોઈ, અવાકલ અને ત્યાર પછી શિનોર મુકામે આજે નવીન શાળાઓનું લોકાર્પણ થઈ રહ્યું છે. અને અત્યારે જોઈ રહ્યા છો કે અવાખલ ખાતે લગભગ એક લાખ નેવ્યા એક કરોડ નેવ્યાસી લાખના ખર્ચે, એવી જ રીતે એક કરોડને ચોવીસ લાખના ખર્ચે અમે શિનોરનું બિલ્ડિંગ બનાવ્યું છે. એ જ રીતે છાનભોઈની અંદર ત્રીસ લાખથી વધારેના ખર્ચથી બનાવવામાં આવ્યું છે. એવી જ રીતે બાવરિયાની અંદર પચાસ લાખથી પણ વધારે કિંમતનું આજે એનું બિલ્ડિંગ બનાવ્યું, એનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અને આવનારા દિવસોની અંદર બીજી પંદર નવી શાળાઓ અમે બનાવવા જઈ રહ્યા છે અને એનું ટેન્ડર પ્રક્રિયા પણ પતી ગઈ છે. અને આ વિધાનસભાની અંદર જે બીજા વીસ બિલ્ડિંગોની જે માગણી આવી છે એ આવનારા દિવસોની અંદર વહેલી તકે પરિપૂર્ણ થાય એ રીતે અમે કટિબદ્ધ રહીશું. અને આ ગામજનોએ જે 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 તમામ ગામજનોએ જે સાથ સહકાર આપ્યો છે, બાળકોને બેસવા માટેની સુવિધા જ્યારે બિલ્ડિંગ નહોતું ત્યારે જે લોકોએ એને સુવિધા ઊભી કરીને આપી છે એ લોકોનો પણ આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું.
આજરોજ શિનોર તાલુકામાં ચાર નવીન શાળાનું લોકાર્પણ હતું. એમાં બાવળિયા ગામે પચાસ લાખના ખર્ચે નવીન બાંધકામ થયેલ છે. છાનભાઈ મુકામે ત્રીસ લાખના ખર્ચે, અવાખલ મુકામે એક એક કરોડ ને નેવ્યાસી લાખના ખર્ચે નવા નવીન મકાન બનેલ છે.
ક્યાં કઈ કઈ શાળામાં?
બાવળિયા, છાનભોઈ, અવાખલ અને શિનોર.
અંદાજિત કેટલા?
અંદાજે ચાર કરોડની ઉપરના ખર્ચે નવીન બાંધકામ થયેલ છે.